દાહોદ જિલ્લાના તાલુકાની એકસો આંગણવાડી કાર્યકરો બહેનો મુખ્ય સેવિકા અને કાર્ય સુમુલ ડેરી સુરત ખાતે મુલાકાત લીધી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા છ માસથી થી ત્રણ વર્ષના બાળકો સગર્ભા બહેનો દાત્રી માતાઓ અને કિશોરીઓને આંગણવાડી કક્ષાએ થી ટીહેચાર ટેક હોમ રેશન આપવામાં આવે છે તેમજ ત્રણથી છ વર્ષના બાળકોને આપવામાં આવતા ગરમ નાસ્તામાં વપરાતા કાચા જથ્થાની સામગ્રીમાં સત્વ આંટાનો સમાવેશ થાય છે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના એકસો આંગણવાડી કાર્યકરો તેડાગર બહેનોએ ટીએચઆર પ્લાન્ટમાં બનતા ટેક હોમ રેશન અને સત્વ ફોર્ટીફાઈડ આટાની તમામ પ્રક્રિયા સમજવા લર્નિંગ એજ્યુકેશનલ એક્સપોઝર અર્થે સુમુલ ડેરી સુરત ખાતે મુલાકાત લીધી હતી લર્નિંગ એજ્યુકેશનલ એક્સપોઝર વિઝિટ દરમિયાન ટીએચઆર પ્લાન્ટમાં બનતા ટેક હોમ રેશન અને સત્વ ફોર્ટિફાઈડ આટડાની બનાવટની પ્રક્રિયા અને મહત્વ અંગે સમચણ મેળવી હતી